નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું ફરી એકવાર સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની, કે જ્યાં અધિકારીઓ અને સત્તાધીશોને ફક્ત ગ્રામજનોની વાતો સાંભળવી છે અને જોવી જ છે, પરંતુ તેના પર વર્ક નથી કરવું. આ ગેંડાના ચામડાવાળા જે સત્તાધીશો અને જે અધિકારીઓ છે તેમને ફક્ત ને ફક્ત ગ્રાન્ટને ક્યાં પચાવી પાડવી છે, ક્યાં આવેલી જે ગ્રાન્ટ છે એ એનો ઉપયોગ કરવો છે, ઉપયોગ કર્યા વગર એના બિલો ઉપાડી લેવા છે અને જે ગામના લોકો છે તેમને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવા છે. બસ એમનું આજ એમની આજ ફરજ બની ગઈ છે. એવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા છે. જી હા, કાલોલ તાલુકાના જે વેજલપુર ગ્રામ પંચાયતના જે ગ્રામજનો છે તે ગ્રામજનો ફરી એકવાર પ્રાથમિક સુવિધાઓ જેમ કે રોડ રસ્તામાં ભરાયેલા જે પાણી છે તે પાણીમાં ખાબોચિયા બન્યા, જેના કારણે વૃદ્ધો, વડીલો અને બાળકો પડી જવાની વારંવાર અસુવિધાઓ ઊભી થવાના કારણે તેઓ ફરી એકવાર તલાટી કમ મંત્રીને આવેદન આપવા માટે પહોંચ્યા હતા અને એ લોકોએ આક્ષેપો પણ કર્યા છે કે વારંવાર કહેવા છતાં આ લોકો ફક્ત અમને એવું જ કહે છે કે તમે અમે ત્યાં આવીને જોઈ લઈએ છીએ, પરંતુ કામ કરતા નથી. તો તમે માણસો ગધેડા નથી કે તમને વારંવાર એક જ વાતનું ડફણું મારવું પડે કે તમે અહીંયા આવીને આ સ્થળ તપાસ કરો અને આના પર કાર્યવાહી કરો અને આ જે પ્રાથમિક સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધાઓ તમે આપવા માટે બેઠા છો તો તમારે તે આપવી જોઈએ. જોઈએ આ વિડીયોમાં કે તે જે વેજલપુર ગ્રામ પંચાયતના જે લોકો છે તેમની શું સમસ્યા છે. વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર ફરી એકવાર ખાડે ગયું હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. વેજલપુર ગ્રામ પંચાયતના જે સત્તાધીશો છે જે વેજલપુર ગ્રામ પંચાયતના ગ્રામજનોને પ્રાથમિક સુવિધાઓ પણ પૂરી પાડી શકતા નથી. વેજલપુર ગ્રામમાં માલદાર હાજીવાળા વિસ્તારમાં થયેલ ગંદકીને લઈને સ્થાનિક રહીશોએ ગ્રામ પંચાયતમાં લેખિતમાં અરજી આપીને વહીવટીતંત્ર પર આક્ષેપ કર્યા હતા. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તાર આવેલા માલદાર હાજીની વાડીમાં કેટલાક સમયથી ગંદકીને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હાલમાં તે વિસ્તારમાં અસંખ્ય ગંદકી તેમજ કાદવ અને કીચડ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. ત્યારે આ ગંદકીને લઈને વારંવાર ગ્રામ પંચાયતના સત્તાધીશોને તેમજ સ્થાનિક સભ્ય અને તલાટી કમ મંત્રીને પણ મૌખિક રજૂઆત કરવામાં આવેલ હતી. ત્યારે સ્થાનિક રહીશો તેમજ નાના ભૂલકાઓને શાળામાં અવરજવર કરવા તેમજ સિનિયર સિટીઝન વ્યક્તિઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશોએ તેમની અરજીમાં આક્ષેપો કરતા કહ્યું કે જો આ ગંદકીને તેમજ આ કાદવ કીચડ ભરેલા ખાડામાં કોઈ વ્યક્તિ પડી જશે અને કોઈને જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી વેજલપુર ગ્રામ પંચાયતની રહેશે. વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા તેમની સમસ્યાઓનો યોગ્ય નિકાલ નહીં કરો કરે તો સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચ અધિકારી કક્ષાએ ધરણા પ્રદર્શન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. હવે જોવું એ રહ્યું કે વેજલપુર ગ્રામ પંચાયતના વહીવટીતંત્ર સ્થાનિક રહીશોની મુશ્કેલીઓનો અંત લાવશે કે પછી દીવા તળે અંધારું જ રહેશે, એ તો હવે જોવાનું રહ્યું. રોડ રસ્તા અને સાફ સફાઈ માટે આવતી લાખો રૂપિયાની ગ્રાન્ટોનો કોણે કર્યો ધુમાડો? વેજલપુર ગ્રામ પંચાયતના વિકાસના કામોની ઉચ્ચ કક્ષાએથી ઝીણવટભરી તપાસ થાય તો લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવે અને દાહોદવાળી ફરી વળી વેજલપુરમાં ગામે પણ થાય અને ભ્રષ્ટાચાર કરનાર મોટા માથાઓ જેલના સળિયા પાછળ ધકેલાય તેમાં કોઈ બેમત નહીં.
ભાઈ, અમારા ઘર આગળ ગંદકી વધારે છે. ત્યાંથી આવવા જવામાં અમોને બહુ તકલીફ પડે છે. છોકરું પડી જાય છે, બાઇકો લઈને સરકાતું નથી. નો એટલી બધી પરેશાની છે કે અમે તલાટી સાહેબને બી રજૂઆત કરી છે, પંચાયતમાં બી વારંવાર આવ્યા છે અમે, તે છતાં પણ અમોને આજે આવીશું, કાલે આવીશું એવું એવું બધું વસ્તુ અમોને કહી રહ્યા છે, પણ કોઈ આવતું નથી અને કોઈ એનું કામકાજ અમારું કોઈ કરતું નથી. બસ અમારો પ્રશ્ન આ જ છે કે અમારું કોઈ પણ ધોરણે કોઈ બી કામ થતું નથી.
કયા વિસ્તારની રજૂઆત છે તમારી?
માલદારની વાડી, મહાદેવ મંદિરની બાજુમાં.
હા, તમે કયા જાણ કરી?
હા, તલાટી સાહેબને બી જાણ કરી તો આ અઠવાડિયાથી તલાટી સાહેબને બી અમે કહીએ છીએ, પણ હવે બી અમે સવારનો હું છું, સવારનો હું રજૂઆત કરું છું તલાટી સાહેબ પણ, તો તલાટી સાહેબ એમ કહેવા માગે છે કે અમે આવીએ છીએ અને જોઈ લઈએ છીએ, એમ કામ કરી દઈએ છીએ એ વસ્તુ નથી કહેતા, ભાઈ આવીને અમે જોઈ લઈએ છીએ એમ.
નાના બાળકો તઈ નિશાળે જાય, એમને બી તકલીફ પડે, પડી જાય, આંગણવાડીમાં જાય, નાના બાળકો સિનિયર સિટીઝન છે, ઘણી તકલીફ પડે છે.
બીજા કયા?
વારંવાર રજૂઆત મૌખિક કરવા છતાં બી કોઈ સાંભળતું નથી.
આશરે ત્યાં કેટલા મકાનો આવેલો?
આશરે દોઢસો એક ઘર છે.
એવું. હા, તમારું નામ?
ફારૂક અબ્દુલ અજીત ગળા.
હા, તમે બીજા કોઈ પંચાયત ઉપર કોઈ જાણ કરી? કોઈ અધિકારી,
હા, જાણ કરીને તલાટી સાહેબ પણ જાણ કરીને અમે
બીજા કોઈ અધિકારીની ઉપર જાણ કરી તમે?
ના ઉપરના સભ્યોને સભ્યોને બી ફોન કરેલો, કરણભાઈને જાણ કરેલી, બસ થઈ જશે એમ, પણ થતું નથી.
હા, તો સભ્યએ શું કહ્યું? સભ્યએ શું કહ્યું? એવું તમારું શું તમારું નામ?
લુકમાન અબ્દુલ રહીમ ગુંદલા.